ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે ફરિયાદીના શેઠે ભાડેથી દુકાનો રાખી હતી, જે દુકાનોમાં શાકભાજીના વેચાણ કરવા માટે ફુડ લાયસન્સ જરૂરી હતું. જેથી લાયસન્સ મેળવવા સુરત મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી, જે ફુડ લાયસન્સ આપવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે પિસ્તાલીસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં સેન્ટ્રલ હેલ્થની ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચના ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન કુમાર ગુણવંતરાય ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખે ફરિયાદી પાસે લાંચની માંગણી કરી હતી. હેમેને પિસ્તાલીસ હજારની લાંચ ગુલામ યાસીનને આપી દેવા જણાવ્યું હતું. જો કે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. લાંચ અંગેની ફરિયાદ મળતા એસીબી દ્વારા નાનપુરા ખાતે ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચના પહેલા માળે છટકું ગોઠવ્યું હતું.
રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય, તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે.
ગુલામ યાસીન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી. જેથી એસીબીએ ગુલામ યાસીન અને હેમેનને સ્થળ પરથી જ પકડી પાડ્યા હતા. હાલ બંનેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.